નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી અલીપુરા ઢોકલિયા ચાચક વિસ્તારમાં થોડા જ વરસાદ પડતા વીજ પુરવઠો ખોરવાઈ જતા બોડેલી એમજીવીસીએલની ઓફિસમાં રાત્રિના બાર વાગ્યે બોડેલી, ઢોકલિયા, અલીપુરા તેમજ ચાચક વિસ્તારના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા અને બોડેલી એમજીવીસીએલ ઓફિસે હલ્લાબોલ કર્યો હતો. બોડેલી વિસ્તારમાં છેલ્લા અઠવાડિયાથી વીજ પુરવઠો વારંવાર જતા રહેતા લોકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. બોડેલી વિસ્તારમાં લોકોને લાઇટ વિના પીવાનું પાણી પણ ટાઈમે મળતું ન હતું, ત્યારે બોડેલી સરપંચ કાર્તિક શાહ પણ એમજીવીસીએલ ઓફિસે દોડી આવ્યા. Manomanthan news, Charan SV, Bodeli.
ક્યારની છે?
આ સમસ્યા છેલ્લા આઠ નવ વર્ષની છે. અમે લેખિતમાં અરજી બી આપેલી જે તે વખતે, પણ એનું કોઈ નિરાકરણ આવતું નથી. લડોદનું ફીડર ચાલુ થયું, એ લોકોની વાત એ લડોદ ફીડર થશે એટલે તમારું કામ પતી જશે, પણ એ ચાલુ થયું નથી.
આજે કેટલાક વિસ્તાર એવા છે કે ત્યાં પાણી પણ નથી મળ્યું.
અમારો વોટર વર્ક્સ જે ખરું ને પંચાયતનું, તે બધું ચાલે છે આપણે ઢોકળિયા ફીડર. તો એ પાણી એ લોકો લાઇટ ના હોય તો આપણે પાણી કેવી રીતના આપી શકવાના છે? તો પાણી આપણે આપી શક્યા નથી ને બધો વાંક છે જીબીનો છે.
શું કરશો હવે તમે જીબી?
બસ કશું નહીં, કોઈની લાઇટ ચાલુ કરવા દેવાના નથી અમે, એને કન્ફર્મ છે.
આજે સવારની લાઇટ નથી, માર્કેટ રોડ ઉપર સવારની લાઇટ નથી અને લાઇટ અવશ્ય ચાલુ કરાવો ભાઈ. મેં તો એવું જ કહું છું કે લાઇટ ચાલુ કરાવો, લાઇટ છે નહીં નીકળ બધા લોકો અહીં ઘડી જેટલી પબ્લિક છે તે બધી ધારણા પર બેસે, એટલી તો મારી રિક્વેસ્ટ છે. અને ચોરોનો ભય વધી ગયો છે અમારે, પાણીનો સપ્લાય પણ નહીં થાય, પાણી પણ નહીં મળે.
બે કલાક લાઇટ આવે છે, પછી બંધ થઈ જાય છે. બે કલાક આવે છે. કાલે રાતની સાત વાગ્યાની લાઇટ જતી રહી હતી, સવારે નવ વાગે આવી. આખી રાત એટલા હેરાન થયા છે. એક તો ચોરીનો એટલો માહોલ છે, નહીં બહાર જઈ શકતા, નહીં દરવાજો ખોલી શકતા, નહીં અંદર રહી શકતા, એટલા હેરાન થઈ ગયા છે. નહીં ખાવાના ઠેકાણા, નહીં પીવા ઠેકાણા, નહીં પાણીના ઠેકાણા. લાઇટ હોય ના એટલે પાણી આવે ના, બરાબર છે, એ તકલીફ છે. અને આજે પાછી સાંજની છ વાગ્યાની લાઇટ ગઈ, હજુ આવવાના ઠેકાણા, હજુ લાઇટ. અને નહીં કોર્પોરેશનવાળા કે જીબી વાળા કોઈ ફોન ઉપાડવા તૈયાર નહીં. એમને ફોન કરે તો ફોન નહીં ઉપાડતા એ લોકો, કોઈ કોઈ જવાબ આપવા તૈયાર નહીં. ને એ ગાડી અહીં જીબીમાં અત્યારે હાલમાં આવ્યા છે, એ લોકો ફોન ઉપાડવા તૈયાર નહીં. લાઇનમાં લાઇન ચાલુ છે, લાઇન ચાલુ છે, એક જ વાત કરે છે. હજી જીબીમાં કોઈ છે નહીં, ખબર નહીં શું કરે છે એ લોકો.
સમસ્યા ક્યારની છે?
અરે છેલ્લા વર્ષોથી સમસ્યા આ જ છે અમારે. છેલ્લા આઠ દસ વર્ષથી આ સમસ્યા છે અમારે. સહેજ બી વાતાવરણ પેલું અંધારે લાઇટ તૈયારીમાં જ જતી રહેશે અમારે ત્યાં ગાડી, એવી સમસ્યા છે અમારે.
અગાઉ રજૂઆત કરેલી છે?
અરે કેટલી રજૂઆત કરી, લેખિત લખવું લખાણ બી આપેલું છે અમે, કોઈ સાંભળતું નહીં.
કોઈ સાંભળતું નથી. શું કરશો?
તમે જીબી પર આવ્યા છો?
બસ, જઈ લગીને અમારી સમસ્યા દૂર નહીં થાય તે લગીને અહીંથી અમે ખસીએ નહીં, નહીં તો ધરના કરશું. અમે ખાધા પીધા વગર બેસી રહીશું, પણ અમારી સમસ્યા દૂર કરજો તમે બસ.
શું નામ તમારું?
ધર્મેશભાઈ.